આપણે અત્યારે ખડીરની જે સફર કહીએ તે ચાલુ છે અને અહીંયા એ વગડાની મોજ વાડી ભેહું ચારવા અમે આવ્યા છીએ આજે. અને ફુવા, હવે અત્યારે આપણે આ કેટલાય વર્ષ થઈ ગયા, આમ તો ચારુ કોર રણ અને એક ટાઈમે તો દરિયો હશે, પણ આ ખડી રાખો આમ તો બેટ જ ને.
હમ હમ હા, બેટે જ આવે ને ફરતો રણ લાગે અને અને
ઉત્તર દિશામાં પાકિસ્તાન.
હા, ઉત્તર દિશામાં પાકિસ્તાન આવે એટલે એમાં એ ડુંગર છે, ડુંગરથી હેઠો પછી હોરહેડો રણ આવે.
હા
અને એમાં ખડીર વિસ્તારની આપણે ધારો કે વાત કરીએ તો એ આગળની તો જે હોય તે, પણ આપણે એવો વાત સાંભળેલ કે જૂના આપણે જૂનું આ ગઢડો જે હતો ને, ગઢડો ખડીર ગઢડો, ખડીર વિસ્તારમાં એ ગઢડો એટલે આમ કે તાબાનું ગામ કહેવાતું એમ.
હા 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 કાન આપણો આ ગઢડો ખડીર ગઢડું કહેવાય. હા હા, અચ્છા અચ્છા અચ્છા,
એનું ગઢ સલામત હમણાં સુધી હતું અને અટાણે હાલમાં એના અસોસો જોવા મળે, પણ નકા એની રાંગ સહિત હમણાં મેં પોતે જોવલ.
એમ. હા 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 હા, જે આ તોપ ફોડવાનું કે જે બંદૂક ફોડવાનું જે શીંડા આવે.
હા, તો હવે આ એમાં સીંડામ ત્રહા રાખેલ હતા.
હા હા,
તો અને એની બાજુમાં કૂવો છે, એ કૂવામાં મારા બાપા વાત કરતા કે એ કૂવામાં પિયાવો હતો, બરધાનું કે ઢોરાને પાવા માટે પિયાવો મારા બાપા હાકલતા.
અચ્છા અચ્છા, હમ હમ, એમ.
હા, મારા બાપા વાત કરતા કે એ પિયાવો હું ભરતો કે અમે બધાથી.
અચ્છા, તમારો માલ હશે ને. હા હા હા, હમ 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 હમ,
અને એ તે પછી એ શું એનાથી પહેલાં તો મુસલમાની રાજ કરી ગયા, હિંગુરજા જે કહેવાતા કે પછી મુસલમાન જે હોય તે એની એ ગઢ એનું કરેલ.
હા હા હા, અચ્છા અચ્છા,
અને આજે પિયાવો હાકલતા એ તે પછીની વાત છે. એમાં શું છે કે જે આપણે વાણિયા કહેવાય કે લોહાણા કે વાણિયા કે એ મતલબ એની પછી ખેતી એની હતી આ ભાગ ભોગથી અમે આયરો પણ કરતા.
હા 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 હા, લોહાણા વાણિયા. અચ્છા,
અને એનાથી પહેલાં જે વાત કરીએ તો મતલબ પછી રાજધાની સિંધલ એટલે સોઢા કહેવાય.
હા હા હા,
હવે એ સોઢાની અહીંયા ખડીર વિસ્તાર એટલે સોઢાનું જ કહેવાય એમ.
અચ્છા.
પછી હિંગોરજા પછી સોઢા આવ્યા.
હિંગોરજા પછી
હવે એમાં એ તે એ વખતમાં ગઢડામાં એક લોહાણા અને વાણિયા કે જે હોય તે એની મોટી ખેતી.
ખડીરમાં. હા, એમ.
હા, એ ખેતી ઉપર જ
અચ્છા, ખેતી ઉપર નિર્ભર. અચ્છા, લોહાણા વાણિયા એટલે આ દુકાન ને એવું પણ.
આ દુકાનને કદાચ હશે પણ દુકાનને સામાન્ય રીતે ખેતી માથે ખરા ભાગ ભોગથી ખેતી દઈ દે.
અચ્છા અચ્છા, હા હા હા,
હવે એમાં અમારા ગામના સીમાડામાં કેટલાક ખેતરો છે.
અચ્છા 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 અચ્છા, હા,
અમે એક ધનજીવાળો કહીએ છીએ એ લોહાણાનો, પછી કચરાણીવાળો કહીએ છીએ એ લોહાણાનો, પછી એક હંસુવાળો કહીએ છીએ એ લોહાણાનો, પછી એક માનસંગજીવાળો કહીએ છીએ એ લોહાણાનો.
અચ્છા, બરાબર.
આવા બધા ખેતરના નામ પાડેલ છે.
હમ હમ,
એ ધનજી લોહાણું હતો, હંસુ લોહાણું હતો, માનસંગ લોહાણું હતો, કચરાણી લોહાણું હતો.
હા, અચ્છા,
આ ખેતર એના હતા.
બરાબર.
અને એમાં વર્ષો પછી અમે આસ્તે આસ્તે ઈરાય નીકળી ગયા અને અમે આયરો આવ્યા.
હા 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 હા
તો આયર તો અમે મોટા ભાગે ચોબારીથી જ આવ્યા અને એ આયર આવ્યા ને તો લગભગ બહુમાં બહુ તો હવા સો વર્ષ દોઢસો વર્ષ માન થયા હોય એના.
હા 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 હા. અચ્છા અચ્છા. તો દોઢસો વર્ષ પહેલા આ વાણિયા લોહાણાના અને સૌ પ્રથમ આયા હોય તો હિંગોળ, એના પાસે સિંધલ.
હા, વાણિયા લોહાણા હતા એ જગ્યાએ. હિંગોરજા, હા, સિંધલ, હિંગોરજા પછી સિંધલ આવ્યા.
હા હા
આ સિંધલ તો હજી આજો છે, પણ મતલબ રાજધાની તેથી પહેલાં હિંગોરજાની ને પછી સિંધલાની.
હા હા. સિંધલાને એ મારે સિંધમાંથી જ આવેલું હોય ને,
હવે સિંધલ તો સિંધમાં ત્યાં કે પછી એ તો ઇતિહાસ પછી આપણને, હા, આપણાને એમાં પછી એટલી બધી, હા, બાકી આટલો ઇતિહાસને અમને એ ખબર કે અમારા ગામના જે છે ને જમીન ગણખરી કે એ લોહાણાની જ હતી.
લગભગ લગભગ માણસોને સિંધમાંથી આવેલ છે આ વડીલો કે એટલે. હા, અચ્છા અચ્છા.
ભાગ ભોગથી અમારા ડોકરાઓ વાવતા અને એનું એ નામ દીધેલ છે કે એ ફલાણું ખેતર કે જે કચરાણી વાળો આ છે તે છે, એ બધા ખેતરના નામ દીધેલ છે.
હા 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 હા. હમ હમ. તો ક્યાં ને ક્યાંય તો લગભગ મોટું ગામ ફુવા ગઢડું જ હોવું જોઈએ.
મોટામાં ધોળાવીરા,
અચ્છા
ધોળાવીરા મોટો. બાકી એ બધા આમ તે દીના સમયે મેન સ્થળ ગઢડો થાણો, હા, વધારે.
અચ્છા છે, વસ્તીમાં ધોળાવીરા વધી જાય, પણ એમ કે આ જે મેન મથક ગઢડા,
હા, તાલુકા તરીકે તાલુકા
જે એ ટાઈમે મોટું જે કા લેણ દેણ.
જે, હા, એટલે જે પોલીસનું બીજો બાંધ છોડ જે થતી હોય ગઢડાથી થાય.
હા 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 હા. પછી હવે આ વાત થઈ ફુવા આપણે એ મોટા મોટો પરિચય કે ભાઈ ખડીરમાં કોણ કોણ પેલો વધારે વસવાટ હતી. હવે ખડીરમાં આપણે આમ જોયા જેવા આ ખંડેર આપણે અહીંયા ત્યાંથી તમે ચાલુ કરો એમના ડુંગરમાં આમ નામ બોકડગડો એ મતલબ જોયા જેવા આપણે સ્થળ કિયા કિયા વધારે.
હા, જો જો સ્થળ અહીંયાથી આપણે ચાલુ કરીએ તો પાત્રો આપણે જર જર આવે, જરધામ
હા હા, ખડીરમાં ઘૂસતે જ.
ખડીરમાં મેન, અને જ્યાં પાણી સતત વર્ષોથી હાલતો હતો આજે પણ હાલે છે ચાલુમાં, ગંગાજી.
અચ્છા, જ્યાં પાણી સતત વ્યા. ફુવા આપણે બધા ખંડેર જોઈએ ને, મને એમ છે કે ખંડેર આજુબાજુ જોઈએ ને બે ચાર દે આપણે ઝરનથી ઉગમણા આથમણા ને અત્રાધાન, મને એમ છે કે ઈ ખંડેર રહ્યા ને અને એ આપણે કબ્રસ્તાન જોઈએ, એ ક્યાં ને ક્યાં એ જે પણ વસ્તી હોય એ ઝરધામ જે અત્યારે આપણે કહીએ પણ એ પાણી ચાલુ રહ્યું ને ક્યાં ને ક્યાં એના ઉપર નિર્ભર હોય એવું જ લાગે મને.
હા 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 હા, પાણી પાણી તો અહીંયાથી જ પીતા હોય ને, આપણે એવું માનીએ કે પાણી અહીંયાથી જ પીતા હોય.
કેમ કે હા, એટલે પાણીના સહારે એ ગામડા હોય ને અત્યારે ભલે ખંડેર થઈ ગયા.
હા,
અચ્છા, એ હવે એ બે ચાર ખંડેરાનું નામ કયો
હવે એક તો એને સત્યાવાળો પાથર કહીએ છીએ, જે ગામથી આપણે જ્યારથી ઉગમણું રહ્યો ને એને સત્યાવાળો પાથર કહીએ.
એ આપણે બરાબર. હા, એ આપણે વિડીયો બનાવેલો.
અને બાકીનું જે આથમણો ટીંબો જે છે, હવે એનું નામ ઠામ તો કોઈ આપણાને કાંઈ મત માલુમ નથી.
હો હા હા હા, બે.
બાકી સો અહીંયાથી પછી ડુંગરમાં હાલીએ તો સંગવારી માતાજીનું મંદિર આવે, અને પછી એનાથી આગળ હાલીએ તો આપણે જેને બોકડગડો કહીએ છીએ, ઠેઠ માથે આલમટોક.
હા હા, બીજો. હા, શેખ માથે છે મથાહારામાં. હા હા હા
આલમટોક એટલે એ આમ તો ગુરુ દત્તાત્રેયના બેસણા છે, પણ એને અમે હાંડી ભણંગ દાદાનું આસ્થાન કહીએ છીએ.
હા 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 હા.
અને અહીંયાથી પછી હાલી તો એ ભીમગુડો આવે જનાના અત્રાદી દિશામાં ડુંગરમાં.
પરા જનાના અત્રાદી દિશામાં. અને બરાબર.
અને પછી અહીંયાથી હાલી તો પછી આપણે એક ગામ છે જેને હોભારલ કહેવામાં આવે, મોટો ખંડેર, હા પુરાણા ખંડેર છે.
હા હા, મોટું ખંડેર તમે કીધું, આપણે જોવા જાવ તો પણ બધા. અચ્છા.
અને પછી લોહારુઓ પણ એ પણ પુરાણું ગામ છે.
ઈ ઈ ઈ કીએ પાસે પડે ઈ?
એ કલણ પરથી કલણ પરની સીમા ડુંગરમાં જ છે. અને અત્રાદી બાજુ કલણ પર ને ધોરાવીરાના ડુંગરમાં આવે.
અચ્છા, અત્રાદી બાજુ. એ મોટું ખંડેર લગભગ ઈ આ આ ધોળાવીરા સમયનું હોય એવું લાગે આશરો.
હા, એવો અનુમાન ખરો, એના પાછળ હોય, કોટડા પાછળ હોય કદાચ.
હા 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 હા
બાકીનું પછી આપણે હારણ જેને કહેવામાં આવે, જે ચોવીસ કલાક પાણી અટાણે હાલતું હોય છે, આમ આંચર દેખાઈ રહ્યા છે, ભેંસના કે હાંડના આંચર હોય ને એવી રીતે આંચર દેખાઈ રહ્યા છે, એમાંથી પાણી નીકળતું હોય છે.
હા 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 હા. અચ્છા.
એ આપણે પણ મોજૂદ જોયો છે. અને આજે પણ ઝરણા આજે ભર્યા છે પાણીના.
હા, એનો વિડીયો બનાવેલ છે આગલી સર. હા હા હા.
એ આ ઇતિહાસ. એનાથી આગળ હાલીએ
હવે એ આવે જનાણ વાળું, એ તો ક્યાં થઈને જવરાય?
આપણે ભીમગુડા
જના ના ના હારણ એ આપણે. હા, અચ્છા, ધોળાવીરા થઈ જાય.
હારણ, એ તો ધોળાવીરા થઈને જવરે, ધોળાવીરા થઈને
હા, હવે પછી પરા ધોળાવીરા પરા
પરા પછી ભંડો દાડો આવે.
ભણીના એટલે પેલા આપણે નતા ગયા હોળ હોળ કરોડ વર્ષ પહેલાનું ઝાડ છો આ
આ એ લાકડો કે કે બતાવે છે કે જે હોય તે.
ઈ ઈ ઈ ફોસિલ પાર્ક.
હા,
એના પછી આવે ભંજણા.
એના પછી આવે ભંજડો,
ભંજણા જાય એટલે ભંજણા દાદાના એ આપણે દર્શન કરીને પરા ભંજણો ડુંગર દેખાય.
પછી ભંજડો ડુંગર દેખાય અંદર.
ફુવા એ ભંજણો ડુંગર રહ્યો ને એ હવે આમાં અમારા રબારીયન ગીતામાં એમ કહેવાય કે ભાઈ ક્યાં ને ક્યાંય આખી જો અહીંયા આ લગભગ આ વિસ્તારની પૃથ્વી કે આ આકડો આખો વાગડ વિસ્તાર કે કચ્છ વિસ્તાર કે છે કે બધા સતીનું એક જાતનું અત્યારની ભાષામાં કીધું હેડ ઓફિસ એમ કે છે ને.
હમ હમ હા
પેલા નોરતામાં ઢોલે વાગતા ને હવે એ વાત તો ઘણી લાંબી, અત્યારની વસ્તી માને નહીં. બુઢિયા એમ આપણા વડીલો એમ કહેતા કે એમાં ઢોલ વાગતો નવરાત્રિમાં.
હા, એ પણ આજે વાત કરે છે માણસ. અને જે હવે આપણાથી મારાથી જ નથી જવાનું, પણ જવાની ઈચ્છા ખરી.
હા હા
તો એ એમ કહે છે કે તરસુર છે, તરસુર અને એની ચારુકોર આમ કુંડારો છે, એટલે ઢોલે રમ્યા હોય ને કેમ કુંડારો થઈ રહેતો હોય એવી રીતે કુંડારો ઢોલનો આરિકાર છે, આરિકાર થઈ રહ્યો છે.
હા. અચ્છા. હા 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 હા, આરિકાર થઈ રહ્યો કે ઢોલ.
અને બાકીનો તરસુર છે એમ જે ગયા છે એ બતાવે છે કે આમ હલે છે, એ બતાવતા હોય છે.
હવે હા હા, આપણે માતાજીની દયા થાય તો આપણે દર્શન કરવા ગણતરી થાય.
હા, તે હાલશું.
અને હા, અત્યારે તો પાણી ઘૂસે એ જવરાય તો ફુવા કેદી જવરાય?
જરાય પાણી ન હોય ને તો હજી જેઠ મહિનામાં પાણી ન હોય કદાચ એમાં.
બરાબર. તે જાવ, બીજેથી કોઈ જવાનું વિચારે ન કરો, પાણી હોય ને.
હા, એ જો મારા રણ હુકો હોય તો મજા આવે.
હા, અને દેશી આપણા દેવા તો કુડામાં પાણી હોય તો હાલ્યા જાય.
એ હું પોતે ઘણી ફેર હાલ્યો છે, એમાં નહીં. રવિચીને મેળે એમ જતા હતા, ગુડા ઢાંકણી બુડી જાય એટલો પાણી હોતો ને માતાજીને મેળે જતા.
હમ.
તે દી આ સડકું બડકું કાંઈ હતું નહીં, અને એ પહારા જ જતા રવિચીને મેળે.
હા, રવિશીન મેળાય
પાંચ રૂપિયા લઈને જતા રવિચીને મેળે.
મોજ કરી હતા
એમાં પીઘામાં બેસીએ, પાવા પીપુડીયું લઈએ અને પાછા સોરા હારું કાંઈ ખાવાનું લઈ આવીએ.
એ માતા.
માતરનો ડબ્બો પણ ઘરેથી ભરી જઈએ.
<laughs> ઘીને.
હા, કે હાચા ઘીની માતર ઘરે ડબ્બો ભરી જઈ અને હું કને મોજ કરીને હાલી આવીને વરીને પાછો હવા રૂપિયો દોઢ રૂપિયો પાછો ઘરે દઈ, પાંચ રૂપિયામાં હાલીને જઈએ હોય.
વાહ. હા, એટલે એ હાલીને જવાનું, ગાડું એ મેળ ના પડે, કેમ કે પાણી ભર્યું હોય ને.
ગાડામાં મળો, ગાડાથી જઈએ તો ખરા, પણ ગાડાથી ગાડો ઝટ ન પોતે, હાલીને હટ પોતી જાય માણસ.
હમ, હાલીને હટ પોગો. પછી હવે આપણે ભંજણાથી પાછા આવી તો બીજું એ પાસે ચાહે તમારી નજરે આમ હવે સ્થળ લગભગ આવી ગયા કે
બીજો કોઈ સ્થળ આપણા હે ધ્યાનમાં નથી.
હશે તો નજર. હા
અને બીજો તો બપોરી તો ગયા હોય તો બનાવ્યું.
હા, આ બપુઆરી મતલબ આમ જોયા જેવું કાંઈ નથી, પણ જૂના જમાનાનું ખંડેર છે, એ અમે ગયા હતા, વિડીયો બનાવેલો.
હા, ખંડેર છે. હા, એટલે એ તો છે.
હા હા, એ પરા એનથી અત્રાથી વાણ વાણીયા વાવ કીધી ને,
બાકી તો પછી બીજો હા વાણિયા વાવ છે, એ આસુંડીઓ તો જડતો નથી.
આ સમજો એટલે એક જાતનો દા આપણે દા ઓલ્યો હતો ને વીરડો ઊંડો મીઠા પાણીનો.
વીડો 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 હમ મીઠા પાણી વીડ,
હા, એ અમે મારકા ગ્રુપ ગયા, મળીએ નહીં, કે છે કે ડટાઈ ગયો વેણમાં ચાક મારે ધૂળ બૂળમાં આવી ગયો.
એ જડતો નથી. હા, એ નદીના વેણમાં હતો ને તે ધૂળ ચડી ગઈ હશે એટલે દટાઈ ગયેલ છે. એ અને ખ્યાલ કે છે કે નથી જડતો. બાકી વાણિયા વાવ તો બતાવે છે.
હા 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 હા. તો હવે આ મુખ્ય મુખ્ય સ્થળ જોયા જેવા આટલા છે.
હા, બસ આ એટલા એ છે.
હમ, તો આવી રીતે ક્યારે પણ ખડીરનો સફર હોય તો મેન મેન સ્થળ જેટલા યાદ છે ને કોઈ ભાઈ ભૂલાઈ જતું હોય, અને જો ભગવાન તમને કોઈ દી જોવા દે તો જે આપણે ખડીરના ડુંગર માથે ચડી જાય ને એને જે દત્તડ જોવાની મજા છે ને એ તો પાછો ઓર જ છે.
હા હા હા, ભૂલાઈ જતું હોય. હમ હા, એ એ પાછો ખરો એમ. દત્તર જોવાની એ તો કપરા માથે ચડીએ એટલે આપણાને એમ જે ખીણ પડી છે જુનાગઢની.
હા હા, એ એમ કે છે કે એક હજાર હજાર ફૂટની ખીણ છે એ, એટલે આ માપીને કોકે કીધલ છે, આ લગભગ પેપર બેપરમાં આવ્યું હતું કે એક હજાર ફૂટની ખીણ.
હા, હજાર ફૂટથી વધારે હશે, ખીણ બહુ ઊંડી છે. હા, તો હશે કદાચ. હા હા, એ હશે. હા, એટલે તો અત્યારનો જ વિજ્ઞાન એવા છે ને કે આમાં મોબાઈલ મોબાઈલમાં મેળે તો એનું બતાવે કે આટલી ઊંડાઈ છે.
હા, એ ગમે એ હોય પણ એ હજાર ફૂટની ખીણ છે ને પરા હું જ્યાં હોય તો દૂરબીન લઈને જ્યાં હોય ને વરહારાને તો બહુ મજા આવે.
હા હા, વરહાળાની મજા આવે.
હા, તો આવી રીતે આપણે આ હતો એક જાતનો ખડીરનો પરિચય કે ભાઈ કઈ રીતનું આ જોયા લાયક બધા સ્થળ છે. અને જૂનામાં જૂનું ધોળાવીરા ને આમ તો શોધ કરવામાં આવે તો લગભગ જૂના ગામ તો ઘણાય નહીં રે.
ગામ તો ડુંગરમાં ઘણા છે, પણ હવે એ બધા તો આપણા ટચમાં નથી, પણ આ એ અમુક ગામ ટચમાં છે કે હો ભારલ છે, લોહારુઓ છે અને કોટલો તો છે પ્રખ્યાત છે વિશ્વમાં.
હા, ખંડેર. હા, હમ, હા, એટલે એ એ એ ભલે ઉ ઘણું માંથી નીકળ્યું છે, પણ આ બીજા ખંડેર એમ લાગે છે કે ભાઈ એ જો એ ઘણા સમયના હોય.
એટલે હા, ખંડેર તો પુરાણા છે, ઘણા પુરાણા છે.
હા, એ ડુંગરમાં પડ્યા છે એ માલધારીને ખબર હોય, બીજા કોઈને ખબર નહીં.
બીજાને ખબર ન હોય કે કેટલા છે ખંડેરિયા.
હા, તો આવી રીતે આપણે આ ખડીરની અંદર કઈ સ્થળ એવા છે કે જે દુનિયા નથી જાણતી અને વિશ્વનું બીજું જૂનામાં જૂનું જો કંઈ પુરાતત્વ વિભાગ કે જેને કંઈ વિશ્વમાં બીજો નંબર એમ કહેતા હોય છે શોધ કરતા કે ધોળાવીરાનો બીજો નંબર છે, એટલું જૂનું છે, પાંચ હજાર વર્ષ પૂર્વેનું. તો આવી રીતે કંઈક આ ખડીરની ધરતીની અંદર જાણ્યા અજાણ્યા કંઈક ઇતિહાસ પડ્યા. ક્યારે પણ ખડીરની સફર હોય તો આ તમને મોટા મોટા જે પ્રખ્યાત સ્થળ છે ક્યાંય જોયા અને જાણ્યા જેવા એ તમને બતાવ્યા. તો જય હિન્દ સાથે ફરી કોઈ ઐતિહાસિક સ્થળ ઉપર આપણે મળતા રહીશું.